જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે હવે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે? કારણ કે મિત્રો, ઉપરવાસમાંથી આવરો ઓછો થતાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવતું હતું, તે મિત્રો બંધ કરવામાં આવ્યું છે. અને હવે ફરીથી મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે કે નહીં? તો મિત્રો, હાલમાં બે દિવસ હવામાન વિભાગની આગાહી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે. તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણી ચાલુ નથી, બંધ કરવામાં આવ્યું છે. એટલે હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં જે પાણી છોડવામાં આવ્યું હતું તે હાલમાં બંધ કરવામાં આવેલ છે મિત્રો. એટલે હાલમાં પાણી બંધ છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે ચાલુ છે કે બંધ? તો મિત્રો, હાલમાં બંધ કરવામાં આવ્યું છે અને વરસાદ જેવું વાતાવરણ છે, એટલે ઉપરવાસમાં વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે. તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.